મહાનગરપાલિકાની મોબાઈલ કોર્ટે ગંગાજળિયા તળાવ વિસ્તારમાંથી સફાઈના અભાવે લોકો પાસેથી દંડ વસૂલતા ગંગાજળિયા તળાવની સફાઈના મુદ્દે લોકોએ મહાનગરપાલિકા સામે સવાલો ઉઠાવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા મોબાઈલ કોર્ટના માધ્યમથી ગંગાજળિયા તળાવ વિસ્તારમાં વેપાર ધંધો કરતા વેપારીઓ પાસેથી સફાઈના અભાવે દંડની વસૂલાત કરવામાં આવી હતી, જેના અનુસંધાને વેપારીઓ દ્વારા મહાનગરપાલિકા સંચાલિત ગંગાજળિયા તળાવની આસપાસમાં થતી ગંદકી સામે સવાલો ઉઠાવી ગંગાજળિયા તળાવની ગંદકીનો દંડ કોની પાસેથી વસૂલાશે તેવો લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો હતો.
હા, પાછળની બારી. ઓકે.
તમારા ઘરનું એડ્રેસ બોલો.
એટલે અત્યારે રે એ.
હા, રહેઠાણનું એડ્રેસ બોલો.
હા, એટલે પાંજીગ્રામ ચોક, પાંજીગ્રામ ચોક.
કાકાણી.
હા
અમીનભાઈ.
આ તો બધું હોય ને એટલે અલગ એક લારી
સલીમ, મારું નામ સલીમભાઈ છે અને અહીંયા તમામ કેબિન ધારકો, લારી ધારકો સમગ્ર દંડ ભરેલ છે. ચોખ્ખાઈ તો અમે અમારી રીતે રાખીએ જ છીએ, પણ છતાંય દંડ લેવા આવ્યા એટલે અમે સ્વેચ્છાએ બધાએ લારી ધારકોએ દંડ ભરી દીધેલ છે. પણ તમે સામેની સાઈડ જોઈ શકો છો કે ત્યાં કેટલી ગંદકી છે, કચરો છે, તો એનો દંડ કોણ ભરશે?
તમને કેટલો દંડ?
સો રૂપિયા, સો રૂપિયા લેખે બધા પાસેથી દંડ લીધો છે, બધાએ સ્વેચ્છાએ ભરી દીધો છે.
મતલબ કેટલી દુકાનો?
એટલામાં તો હા ત્રીસ દસ પંદર જેવી આશરે દુકાનો હશે, બધાએ દંડ ભરી દીધેલ છે.
સામેની સાઈડ જે ગંદકી છે તેની અંદર ગંદકી છે ને તેને કારણે શું અહીંયા તકલીફ થાય છે?
મચ્છરા અને ડેન્ગ્યુ ને એવું બધું થાય છે અને અહીંયા બધા જે મુસાફરો એસટી બસ વાળાની બધા બેસે છે એ બેસી નથી શકતા અને તળાવમાં માછલીઓનો જે ઉપદ્રવ થયો અને મરણ પામી છે તો તેના કારણે દુર્ગંધ બહુ આવે છે અને સામેની દુકાનમાં જેટલા નીકળે છે એ મોઢે બાંધીને નીકળે છે.